દરેક લોકોની આશા અને અપેક્ષાઓ છે. દરેક સેક્ટર પોત પોતાની રીતે માંગણી કરી રહ્યા છે. સત્તા પક્ષ ઐતિહાસિક બજેટના દાવા કરી રહ્યું છે, તો વિપક્ષે પણ સારું બજેટ સરકાર આપે તેવી અપેક્ષા રાખી છે. ત્યારે શું કહી રહ્યા છે વિપક્ષી નેતાઓ?આવો સાંભળીએ. ગુજરાત વિધાનસભાનું સત્ર શરૂ થઈ ગયું છે અને બે ફેબ્રુઆરીએ બજેટ રજૂ થવાનું છે. ત્યારે બજેટ પર વિપક્ષી નેતાઓએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
અમે આશા રાખીએ કે એકસો છપ્પનની બહુમતી સાથે બનેલી આ ડબલ એન્જિન સરકાર ગુજરાતના લોકોની જે સમસ્યાઓ છે, પ્રશ્નો છે, જે તકલીફો છે, ચારે તરફ જે વ્યાપક ભ્રષ્ટાચાર ને ગેરવહીવટ ચાલી રહ્યો છે, નકલી કાંડ ચાલી રહ્યા છે, મોંઘવારીથી પ્રજા ત્રસ્ત છે, યુવાનો બેરોજગાર છે, આ તમામ પ્રજાના પ્રશ્નોની આ લોકશાહીના મંદિરમાં ચર્ચા થઈ શકે, મોકળાશથી એના માટેના નિરાકરણના પ્રયાસો થઈ શકે, એટલા માટે લોકશાહી ઢબે ચર્ચા કરવાનો આ સરકાર આવ.
ખાસ કરીને મોંઘવારી અને બેરોજગારીના મુદ્દે અમે અવાજ ઉઠાવીશું, કારણ કે હાલમાં જ જે પાંચ રાજ્યોની ચૂંટણી થઈ એમાં ભારતીય જનતા પાર્ટીએ બીજા રાજ્યોમાં જાહેરાત કરી હતી કે અમારી સરકાર આવશે તો અમે સાડી ચારસો રૂપિયામાં ગેસનું બોટલ આપીશું. તો ગુજરાતમાં જ્યારે એકસો છપ્પનનો જનાદેશ મળ્યો હોય તો ગુજરાતની જનતાને અન્યાય શા માટે? એટલે અમે એ માગણી કરીશું કે ગુજરાતની મહિલાને પણ સાડી ચારસો નહીં તો પાંચસો રૂપિયામાં ગેસનો બાટલો મળવો જોઈએ.
વિપક્ષના ધારાસભ્યોએ માંગણી કરી છે કે રાજ્યના યુવાઓને વધારે પ્રમાણમાં રોજગારી મળે તેવી બજેટમાં જોગવાઈ કરવી જોઈએ.
અમને અને પ્રજાને એવી આશા છે કે લોકોને વધારે રોજગારી મળે, ખેડૂતોને ફાયદો થાય, સામાન્ય માણસને ફાયદો થાય, એવા તમામ વર્ગના લોકોને ફાયદો થઈ શકે અને લોકોને વધારેમાં વધારે, અત્યારે લોકો વધારેમાં વધારે બેરોજગાર છે, તે વધારેમાં વધારે ખાસ કરીને લોકોને નોકરીઓ મળે એ માટે થઈ અને ખેડૂતો માટે પણ ખાસ કરીને ખેડૂતોને કેટલા સમયથી એમના પાક વીમો નથી લેવામાં આવ્યો.
ખાસ કરીને ગુજરાતના અંદર અને અમદાવાદ શહેરના ઘણા એવા પ્રશ્નો છે જે આજે જે એજ્યુકેશનની નીતિના અંદર પણ અમારી છે કે ભાઈ જે અત્યારે તમે જે લેવાના છે, ભરતી કરવાના છે સ્કૂલના શિક્ષકોની, એના અંદર પણ જે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી છે એનો અમારો વિરોધ છે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ ના આવવી જોઈએ. સ્કૂલના અંદર જે બાળક જે જે લેવાના છે સ્કૂલના શિક્ષકોને એને એ પ્રમાણે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટથી રહો તો એનું બાળકનું કોઈ ભવિષ્ય એમાં હોતું નથી.
ગુજરાતમાં મુખ્ય વિપક્ષ કોંગ્રેસની સાથે આ વખતે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો પણ વિધાનસભામાં જોવા મળશે. ત્યારે આપના ધારાસભ્યો કહી રહ્યા છે કે સત્રમાં અમે અમારા વિસ્તારની માગણીઓ મૂકીશું અને જે કામ અધૂરા છે તે મામલે સરકારનું ધ્યાન દોરીશું.
આ બજેટ સત્રની અંદર આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના યુવાનોના, ખેડૂતોના દરેક મુદ્દે જ્યાં જ્યાં જરૂરિયાત લાગશે ત્યાં સરકારને વિરોધ પક્ષમાંથી વિરોધ કરી અને સરકારનું ધ્યાન દોરવામાં આવશે. ગત બજેટમાં પણ જે નાણાં વપરાયા વગર કર્મચારીઓની સંખ્યા ખૂબ ઓછી હોવાના કારણે જે નાણાં વણ વપરાયેલા પડ્યા છે એ મુદ્દે પણ આ બજેટ સત્રમાં સરકારનું ધ્યાન દોરવામાં આવશે. જે અમારા મુદ્દાઓ ઘણા સમયથી જેનું સોલ્યુશન ના થયું હોય એ તમામ મુદ્દાઓ અમે પ્રશ્નના રૂપમાં વિધાનસભામાં રજૂ કર્યા હોય ત્યારે દરરોજ પ્રશ્નોત્તરી કાળમાં પણ સરકારને જે મુદ્દાઓ છે એ મુદ્દે ધ્યાન દોરવામાં આવશે.
ગુજરાતની જે જનતાની માંગણી આમ આદમી પાર્ટીએ જે મૂકી છે માનનીય મુખ્યમંત્રી પાસે, એ ચોક્કસપણે એ સંતોષાશે અને આશા રાખીએ છીએ આમ આદમી પાર્ટીના વિપક્ષના ધારાસભ્ય તરીકે કે જે ગુજરાતની જનતાએ જે અમારી પાસે રજૂઆત કરી એ મુખ્યમંત્રીને અમે સત્તાવન જેટલી માંગણીઓ આપી છે અને મોટાભાગની માંગણીઓ આ બજેટમાં સંતોષાય તેવી અપેક્ષાઓ પણ રાખીએ છીએ.
ગુજરાત સરકાર પોતાનું પૂર્ણ બજેટ રજૂ કરવા જઈ રહી છે. વિધાનસભાનું સત્ર પણ શરૂ થઈ ગયું છે. એક મહિના ચાલનાર આ સત્રમાં સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે ગરમ ચર્ચા પણ જોવા મળશે. ત્યારે જોવું રહ્યું કે કનુભાઈ દેસાઈના પટારામાંથી સામાન્ય લોકો માટે શું નીકળે છે. Bureau report, Zee media.